આ તાપને કેરી શાક કેવું ભાવે, મસ્ત એવો ખાઉં. પણ આ બધું તો હું શાક ને બધું મનાવું તો ખરા, પણ મારે તો કોઈ એવો બોય નહીં. નહીં તો તોતડા ને આ તોતડું તો કદી કદી શું બોલે પાહું. માં ખાલી હરગુડી હરગુડી એકદા તોતરા પેલું કોક થયું તું, તાને મારી એ હરગુડા લેવા આવી તું, એ તોતરા પણ જવું પડશે.
કેરીઓ સોની કે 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 કેરીઓ અન ચોટ લાવ કે કે કેરીઓ
તે કર, પણ હું આટલે તો હલવાનો નહીં કેરીઓ લીધા વગર તો.
તો અલે ને હે તમને મમન મોતો ઉપડાય આપણે સો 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 સોલે જઈને બે બે હા.
ના, હું એક ઇજ્જત નહીં ઊભો થવાનો કેરીઓ લીધા વગર તો.
અલ્યા અલ્યા, ઓ તડકો આવે છે.
હું કીધું તો ખરા, હું કેરીઓ લીધા વગર તો આટલે ઇજ્જત નહીં ઊભો થઉં.
શું કરું? અલ્યા, મારો મોતો તો તડકે તપી જાહે.
અરે કીધું તો ખરા, નહીં ઊભો થઉં.
અલ્યા, શું કરવાનું મને? લે, ઉઠકી લે.
અરે કીધું તો ખરા, નહીં ઊભો થવાનું હું કેરીઓ લીધા વગર.
કે ક્યારે તો હું આજે નહીં આલું કે કાલે નહીં આલું?
તે હું ઉઠું આજે નહીં કે કાલે નહીં કે પમદારે નહીં ઉઠું.
કરવાનું હવે આ તો ઈ ઈ ઈ ઈ ઠેકાણે ચોટી ગયો હોય. અલ્યા, ઉઠકી લે.
અરે કીધું તો ખરા, નહીં ઉઠવાનો. ચીલી વાર ખાવાનું.
લે, પણ ઉઠકી.
તમે કેરીઓ આલો તો હું આટલે ઉઠું.
કે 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 તો આજે નહીં આલું, કાલે નહીં આલું.
તો હું આટલે ઉઠું નહીં, આજે નહીં ઉઠું, કાલે નહીં ઉઠું કે પમદારે નહીં ઉઠું.
આ ના સવાલ હોય છે. શું કરું? હું વાસે ઉપર કરી ના ના ઉઠ તું તાર.
નહીં હલવાનો બહુ.
અરે,
હું હલવાનો નહીં આપું તો.
શું કરવાનું મને? આ તો તમને તો ઓબો પર સળી નહીં કહેતો, અને મને એવું કહું કે તું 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 તાર જા કે કે કેરી ઉપર પણ ટેખાડા નહીં મેલવાના. હું ટેખાડાની બાધા છે ઢેખાડા મિલ્યા વગર કેરીઓ પાડવાને નહીં, પાકીને એટલી ગર. એ એ એ ચમના, હું તને ઈ એક વાત કહું, ઊભો થા.
હા, હાલવાનું નહીં કીધું તો ખરા.
જોઈ, તું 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 તાર કેરીઓ જા પા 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 પાડતા, પણ ઢેખાડા મિલ્યા વગર પાડવાનું.
હા હા, તું તો
ઢેખાડાની એ બાધા છે, એટલે કેરીઓ પાકી ના એટલે ઘર કે ઢેખાડા નહીં મિલવાના.
એ હારું હારું, અને ક્યાં બે જાઉં?
વટલે આવ બે.
એ હારું, તાન ઠેકાણાની મિલું. હો,
એ હારું.
બચી ગયો.
સામને તો ઉપર સડી નહીં કેતો.
લીધા લીધા વજી છે એટલે તો ચાર પોટ લઈ દઉં. હા, ચાર પોટ જેવી તો ઓછી કહેવાય, થોડી 10-12 જેવી લઈ દઉં. આની પેલા લઈ દઉં. આ તો હું શર્ટ લઈ વખાતો નહીં, જેટલી ઊંચી ઊંચી છે. હવે આટલે પોકાતો નહીં, પણ સ્વરૂપ અલ્યા પોકાતો નહીં. હું તો હા પણ ટ્રાય કરું છું. હા, તો એના વગર તો જાવું જ નહીં. અલ્યા, પકડતો જ નહીં. હવે શું કરવાનું? હા, તું તો ટેલેન્ટેડ માણસ છે લગભગ. એને કીધું કે ખાલી તાર સડવાનું જ, અને એને ખબર છે કે ચમનો તો સડી નહીં ખેતો. અને ડાયરેક્ટ શું કર્યું તું કે ઢેખાડા નહીં મિલવાના બાઠા હે. હા, આ તોતરું મારું બેટું બેહર છે. હવે મજા આવે એવી કેરીઓ વળગી છે, હાલ તો પાડી નાખો ને એવી. પણ હવે હું તો સડી નહીં કહેતો કે પોકાતું નહીં. હવે શું કરવાનું? બેટા, હા, પેલો અમારી એ રંગ પેલા તોતરા કોક થયું હતું તારે આ રંગલો ચડાવ્યો તો તોતરા, અને હું રંગલા ચડાવું તો ફટફટ ફોન કરીને મેસેજ કરી નાખું રંગલા. રંગલા, તું તોતારામના ઈએ રસ મંગાયો છે, એટલે તું હાલ તરત આઈ જા. હા, હે રંગલી તું ફટફટ આઈ જા. હા હા, rango આઈ જાય અને એટલે માર મેળ પડી જાય. એટલે કોશિશ કરું કેરું પડી તો કદાચ તો મારી બેટી નેચી નેચી હું નહીં પડી કરતો, આજે જ પડી નતો.
તે બોખાતો નહીં, હું આટલી ગઠી ગઠી તો હું ચાલો શું આ ખાલી ઈટાળા આપણા totaram કીધું હોય ને તો હું તો ઢાંકણું છું, એક જ ઈટારે તો બધે આખું લુખો પાડું, પણ ઈટાળાની તોતરા ના પાડી છે. તોતરા પર એટલી ઈટાળો છે ને તો કરવાનું. હવે બીજી છે નેચી નેચી મને પાડી છે. કોણ દેખી કેરી અને આમ કરી બધી અધેર અધેર છે અને હું તો પોકાતોય નહીં. અરે ચાની આવશે, મારે જબ્બર કેરીનું શાક આવશે. જબ્બર ભાવ છે, પણ આ કેરીઓ જેટલી અધેર છે.
ઓલે chamanji, કેટલી પાડી?
હા. અલ્યા હવે પાડશું, ઉભા રહો ઉભા રહો.
એ પાડો પાડો.
અલ્યા પણ પોકાતું નહીં.
અલ્યા તે સળો કી
ઉભા રહો, રંગા ના પાડે.
શું શું શું? એટલે મન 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 કે કે કરો હો.
અલ્યા કોઈ નહીં કોઈ નહીં.
અલ્યા સળો કે પછી દ દ દ દ 12 જેવી પાડો.
અલ્યા પાડું પાડું પણ પોકાતો નહીં પૂછો.
અલ્યા તો તમે તો ઊંચા ઢેકડા મારો.
અલ્યા પણ નહીં મારી કેતો.
અલ્યા આમ કૂદો તી.
અલ્યા ઓ ઊંચું છે. આ પેલું મેન છે કે ઢુકરી વાળી ને એ નહીં, હું તો પોકાતો.
અલ્યા પણ ઢેખાડા નહીં મિલતો બહા.
એ હારું હારું નહીં મિલતો.
હું એટલે જોવા આવ્યો છું બાહો.
અલ્યા નહીં મિલતો.
મિલતો વાળી
કેરી કેટલી અધેર છે, લુંખા લુંખા.
ઢેખાડા નહીં મિલતો.
એ હારું હારું.
અને પાડ કે હજે સળી
પણ પોકાતો નહીં.
હોતાથી એક અલગ બીજું આલોક લા. અલ્યા તમે જો સરતી નહીં ગયું. અલ્યા શું મસ્કરી કરે છો? આ લોકી એક અલગ એ જુલા શું પીઝા લે આયો હેરન રા કેરીન રે. અલ્યા શું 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 સટકી ગયું તને? અમલા આવું કહો છો? અલે ચમનજી, આ આપણે કે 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 લાયા.
અલ્યા હું તો કીધું હોય કે હેરો સર હું પોકાતો નતો, તેવો ને કીધું કે તું સર.
અલ્યા તારે સોલવાનું તું શું બોલાવાનો તો?
અલ્યા હું પોકાતો નતો એટલે હું કીધું.
અલે સોરતું ન પાવું હારું.
ઉપર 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 તો તારે એ તો તમારે એટલે પેલું દુખાતું તું તાની તો જબર આ હું ચડાયો તો.
હા ઈ તો મને પપ્પા દુખતો તો કરતો તો
તે મારે દુખી છે રંગા, તું તો સર સર સર
હારું એટલે સોલો સોલે પગ ભરી નાખું.
આ સડવા દે લે, એ હરગોડી પર જબર સડાયો તો.
લે સળાજો. અલે અમાર દુખતા હતા અને પછી એટલે હારું કર્યું આ રીતે ઉપર તો હવા દો હવે.
ઉવે ઉવે
તે મને પક્કા કરતા હતા એટલે હું એને કીધું તું
રંગા, તું તો 10 10 5 એટલે ઓલા એ પાડવા દે ના,
હારું. અરે ફરા પાવ ફરે અમને નહીં પાડવા દે. તું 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 પાડ.
એટલે કઈ જબર હરગુડી ગઈ રંગા, તું તો વજાઈ પાય વજાઈ પાય.
તે મને પક્કા કરતા હતા. શું શું કરું? અલા હારું ઓને મારી અલે દોશી ઈ કે નહીં અન તા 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 લેવે તો તું તું પાડ.
ઉવે ઉવે હે અમારો રંગા ચડાવો છે.
શ શ શ શ rango સોળે હારું તો જાઉં લે.
રંગા, તું તો સર ચાલુ બોલે.
અલ્યા સડ સડ આ તો આ કરું પગ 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 ભાઈ ના શું પાવ
આ ચાલુ ભાગે રંગા, તું તો સર, હું તો સુઈ તો.
કરવા કીધા હેડનો જી.
ઉવે હરગુડી પર જવા છે.
અલ્યા
આ હું ચડાવતો હવે તો મોટું જ નહીં પાઉ.
હા તે તાણમાં પગ કરતા હતા એટલે હું એ સળાય તો
મને પણ દુખી છે રંગા, તું એ જાજેલા કેરીઓ લેવા ના પડો.
હારું. ઓય સોનો જોઈ લે. અલ્યા આ તો ગયા હારવન હાઈ આ તો હવાઈનો આબો ભાઈ એમ તો નવાઈનો જ છે.
હારી
તમે તમારી જિંદગીમાં કદી ઓબા વાયા છે?
એ તું તો સડા દે કે હવે કશું બધી વાર પડતી મેં સડા દે.
હેડનો જ હું કદી સળવા દઉં?
અલ્યા અલ્યા, તો હરગુડી પર પછાડી જતો સર, મને સડવા દે ને કમને લાપડાવ પડશે.
લપટાવું પડશે.
ઉવે
એક તો વળી કેરીઓ લેવીને ઉપરથી લાપટા હમણાં ધોકું મેં મેલ્યો તો કેરીઓ તો શું ફાડી લેવાય નહીં ઊભા રહો.
સર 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 સર
હો લે સો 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 નું સોરે પછી હું શું કરું છું? સોરી જા.
સરજે સરજે શું કરે છે?
આલા આમ હાર છે.
આ તારી કેરીઓ મારી કેરીઓ બેની લેવાની છે, તું તો 10 5 ની.
પગ ભાઈ નાખું તો સોળો તો.
આ તું તો મગજની મેથી કરીને કે હલકી છે કમલે.
અલ્યા અમે તો નહીં સોળવા દેવાના. તારે કે કેરીઓ લેવી છે?
ઉવે
તું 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 દાર કુચકા મારીને પાડી જતા. ઓહો હો હો totaram એ દાર તો હું ઉપર હરગોરી લેવા અરે તો ફાર્યા લીધી અને હેરેન હાઈ લેવા દે હતા. ઓલ્યો હા હા હા, હારું હેડ સોલે હારું. ઓ ઓ ઓ ઓ ઓ વે ફેર ના આવતા પા ઈ કેરીઓ લેવા.
આ તું ના તો હરગોળો લેવા.
ઓ લે તારે દેતવા મે મેલ તારા હરગોળો.
એ હારું હારું રંગા તું તો સર હેડ.
હારું સ સ સ સ સ ન કમણે લેવાય નહીં દઉં. આઈ ગયા.
અલ્યા હું હતું હરગોળો લેવા આવ્યો તો તારી હું કશું બોલ્યો તો?
ઓ ઓ ઓ લે બોલતું તું તાણી.
તું થોડું બોલતું તું રંગા તું વધારે પાય.
ઓ વધારે ના પડતો. ઓ નો.
હા દા પાડ એટલે પોત તારી પોત મારી.
ઓ લે એટલી બધી
એટલી બધી જ નિદાન.
ચાર પાડ બી બે બે તારી બે ની.
ના એ તો હરગોળો તો બસો આ હમાતું નતું એટલે તો હરગોળો લીધો તો.
હા અલે કહું છું ચાર પાડ.
ના ના પોત પાડ દા પાડ એટલે પોત તારી પોત મારી.
હા ના લે એવું નહીં. શું કરવાનું હવે?
હવે હાલો જ પડશે. હા
એ હારું હેડી હવે.
અરે આવતું ના બહુ હરગોળું લેવા.
હા આ લુકો લાવ.
અલે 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 અલે
લાવ અલતું નહીં તારથી તો જેવા મારે કેરીઓ પાડી છે.
એ પડી એ પડી એ પડી.
ઓ ઓ ઓ અલે બસ હવે ઉતરી જા આટલી ઘણી. એ હારું હારું. આ તો મારા બેટા બન જ નતા થતા. ઉતરી જા હવે.
લે લે તારી.
અમાર આપણે જન આલો હડો.
એ હારું.
મારા બેટા ચુચુ ચુચુટલી કેરીઓ લઈ જ્યાં પી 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 પેલા રંગાને હા હાજીન શું કરવાનું હવે? હવે આવતા ના માર ખાઓ.
એ હારું હારું.
એ હારું જા.